આગામી તારીખ 29 જૂનથી બર્ફીલા બાબા અમરનાથી યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે, જે 19 ઓગસ્ટ સુધી ચાલનાર છે. તેમજ ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો 60 દિવસને બદલે 45 દિવસનો રાખવામાં આવ્યો છે અને આ યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત બનાવવામાં આવ્યો છે. જૂના ટ્રોમા સેન્ટર ગ્રાઉન્ડ ફ્લોર ખાતે 9થી 12 વચ્ચે સર્ટિફિકેટ આપવામાં આવશે અને અમરનાથ યાત્રાના ફિટનેસ પ્રમાણપત્ર માટે આજથી જ સિવિલમાં રોજ 500ના ટોકન અપાશે. જો કે 13થી નાના અને 75 વર્ષથી ઉપરના મોટા લોકો તેમજ ગર્ભવતી મહિલા અને હાર્ટ પેશન્ટને મેડિકલ સર્ટિફિકેટ આપવામાં નહીં આવે.
અહીંયા આગળ છ મેડિકલ ઓફિસર્સ, બે મેડિસિનના એમડી ડૉક્ટર છે અને લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી કરીને દર્દીનું ફિટનેસ એક જ છત નીચે તમામ પ્રકારની જે શ્રાઇન બોર્ડના જે ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે તે પ્રકારનું આયોજન છે. 13 વર્ષથી ઉપર અને 75 વર્ષથી નીચેના કેન્ડિડેટને ફિટનેસ આપવામાં આવશે. જે શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઇન છે તે મુજબ કરવામાં આવે છે.
કેટલા ટોકન?